આજે જે સર્વમંગલ સ્વામી વાત કરી, સવારમાં એ યુવાન આવ્યો, ભાઈ બહુ સારો હતો, મને કે હું રિવર્સ ગેર પાડવા આવ્યો છું, મને કે આજથી હું ઈંડા ખાવાનું બંધ કરું છું. કે આપણા ભારત દેશના યુવાનો રિવર્સ ગેર ખોટે માર્ગે જતા હોય ત્યાંથી પાછા વળીએ. આપણા ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ અબ્દુલ કલામ, તમે એનું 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 વ્યક્તિત્વ જુઓ ને ભાઈ, એની એને ભાવની ગંગા જ વહેવડાવી છે. એની ઈચ્છા નહોતી કે હું રાષ્ટ્રપતિ થાઉં, એને સત્તા હારે કોઈ લેવા દેવા નહોતા. અને એવા પુરુષો જે કોઈ હોય, એ ચાહે હિન્દુ હોય યા મુસલમાન, જે દેશ માટે જીવે, જે સમાજ માટે જીવે, એ બધાય આપણા છે. ગમે એ જ્ઞાતિના હોય, ગમે એ ધર્મના હોય, ગમે એ સમાજના હોય, એ બધા આપણા છે. અને એટલા માટે આ કૃષ્ણના જીવનમાંથી આપણે શીખીએ, ભાવની નદી વહેવડાવી. આજ કૃષ્ણ ભગવાન ભાવને કારણે જે કોઈના હાથમાં ન આવે એ કૃષ્ણ આજ ગોપીઓના આંગણામાં નાચે, એનું કારણ છે ભાવને પ્રેમ. એટલે અમારા મુક્તાનંદ સ્વામીએ લખ્યું, પ્રેમ ભક્તિ છે ને ઘટ આવે. પ્રેમ ભક્તિ જેના ઘટમાં એટલે જેના હૃદયમાં આવે, તેહને રંગ હરી રાચે, એની સંગે ભગવાન રાજી થાય. આપણે લે આપણે કારણે આપણને લઈને ભગવાન રાજી પણ થાય ભાઈ. જો આપણા દિલમાં ગોપીઓ જેવી ભક્તિ આવે, શબરી જેવી ભક્તિ આવે, તો આપણે લઈ અને ભગવાન પણ રાજી થાય. મુક્તાનંદ સ્વામી બોલે, પ્રેમ ભક્તિ જેને ઘટ આવે તેહને રંગ હરિ રાચે. વ્રજવનિતા કર તાલી બજાવે અને નટવર થઈ થઈ નાચે, નટવર થઈ થઈ નાચે. આ પ્રેમમાં તાકાત છે ભાઈ. ભગવાનને પણ વશ કરે, ભગવાનને પણ નચાવે, એ શક્તિ પ્રેમ ભક્તિમાં છે. મુક્તાનંદ સ્વામી સ્વામિનારાયણ સંપ્રદાયમાં સ્વામિનારાયણ ભગવાન જેનામાં ગુરુ ભાવ રાખતા હતા એ મુક્તાનંદ સ્વામી. અને સત્સંગની માનું બિરુદ સ્વામિનારાયણ ભગવાને આપેલું કે સ્વામી તમે તો આખા સત્સંગની માં છો. એક માં કેમ પોતાના છોકરાઓને સુખી કરે એમ મુક્તાનંદ સ્વામી બધાને સુખી કરતા. એટલે સંતો અને મહારાજ એમ કહેતા કે તમે તો સત્સંગની માં છો. ખાસ કરીને મારે એવું કહેવું, જાતિ વર્ણને રૂપે ન રીઝે પ્રભુજીને ભક્તિ પ્યારે. ભગવાન જાતિ નથી જોતા, ભગવાન કોઈનું રૂપ નથી જોતા, એને જ્યાં ભક્તિ દેખાય ને ત્યાં ભગવાન રાજી થાય છે. અને એટલા જ માટે હરેક જ્ઞાતિના લોકો ભગવાનને પામી શકે. હું સાઉથ ઇન્ડિયામાં ભણતો, કર્ણાટક સ્ટેટમાં, અને ત્યાં એક ઉડુપી ગામ છે કર્ણાટક સ્ટેટનું. દ્વૈત સંપ્રદાયના પ્રવર્તક મધ્વાચાર્યજી, એમણે આ પાંચસો વર્ષ પહેલાં બનાવેલું આ મંદિર. એ લોકો તો એવું માને છે કે જ્યારે દ્વારિકા ડૂબી, ભાગવતમાં જે પ્રસંગ આવે એ પ્રમાણે, અને ત્યારે દ્વારકાથી એક મૂર્તિ તણાતી તણાતી સમુદ્રમાં ઉડુપીમાં આવેલી અને એ મૂર્તિ મધ્વાચાર્યજીએ મંદિરમાં પ્રતિષ્ઠાપિત કરેલી. કૃષ્ણ ભગવાનનું મંદિર છે અને એ મંદિરમાં પાંચસો વર્ષ પહેલાંનો આ પ્રસંગ છે. ભગવાન ભક્તિને કેવે કેવા વશ હોય છે. મુક્તાનંદ સ્વામીજી સ્વામિનારાયણ સંપ્રદાયના બોલ્યા, જાતિ વર્ણને રૂપે ન રીજે પ્રભુજીને ભક્તિ પ્યારી. એના માટે હું આ પ્રસંગ સંભળાવું. ભક્તિને વશ ભગવાન કેવા છે. એક ઉડુપી મંદિરમાં આજે બી તમે ક્યારેક સાઉથ ઇન્ડિયાની યાત્રાએ જાઓ તો ખાસ ઉડુપી મંદિરે જાજો. એ જમાનામાં એક પંચમ જ્ઞાતિનો માણસ, એ જમાનામાં મંદિરમાં પ્રવેશ નહીં એટલે મંદિરની બાર બાર પ્રદક્ષિણા કરે, મંદિરમાં જવાય નહીં. એટલે એક દિવસ પ્રદક્ષિણા કરતાં કરતાં મંદિરના પાછળના ભાગમાં આવ્યા. કનકદાસ એનું નામ હતું અને એ કનકદાસ પાછળ આવ્યા, મંદિરની પાછળ. જરાક મનમાં એને આમ દુઃખ થયું કે મને મંદિરમાં દર્શન પણ ન થાય, મેં એવા શું પાપ કર્યા હશે કે મને મંદિરમાં દર્શન ન થાય. અને એનું હૃદય ભક્તિથી ભરાણું અને આટલો વિચાર આવ્યો અને ઉડુપી મંદિરની દિવાલ તૂટી, ભગવાનની મૂર્તિ જે આ બાજુના મોઢે હતી ફરી અને કનકદાસને દિવાલ તોડીને ભગવાને દર્શન દીધા. આજે તમે એ મંદિરે જાશો, એ મંદિરના એ સંપ્રદાયના પરંપરાના જે વિદ્વાનો, એમની પાસે હું સંસ્કૃત અભ્યાસ કરતો, હું બે વાર એ મંદિરે ગયો છું. મૂર્તિ પધરાવવામાં આવે ભગવાનની તો એનું દ્વાર આગળના ભાગમાં હોય, આજે એ દ્વાર બંધ કરી દેવામાં આવ્યું છે. અને મૂર્તિના પાછળના ભાગમાં જ્યાંથી દિવાલ તોડીને ભગવાને કનકદાસને દર્શન દીધા ત્યાં એક બારી બનાવવામાં આવી છે અને આજે પણ દર્શનાર્થીઓને એ બારીમાંથી ભગવાનના દર્શન થાય છે. મુખ્ય દ્વાર બંધ થઈ ગયું કે જ્યાંથી ભગવાને કનકદાસને દર્શન દીધા ત્યાંથી જ બધાએ દર્શન કરવા.
બીજા બધા ગમે એટલા રૂપાળા કદાચ આવતા હશે, ધનવાન આવતા હશે, પણ ભગવાનની મૂર્તિ ફરી નહીં. અને કનકદાસ માટે ભગવાનની મૂર્તિ આખી ફરી. એટલે જાતિ વર્ણને રૂપે ના રીજે, પ્રભુજીને ભક્તિ પ્યારી. મારા ને તમારા દિલમાં ભક્તિ આવે. ગરીબ પણ કોઈએ પોતાને માનવા નહીં. કોઈ પૈસા ન હોય એટલે કોઈ ગરીબ નથી ભાઈ, એ તો આ લોકનો વ્યવહાર છે. શબરીને આપણે ગરીબ કેમ કેવી? આજ પણ વ્યાસપીઠ ઉપરથી બધા જ સંતોને વક્તાઓ યાદ કરી કરી કરે, એ શબરીને ગરીબ કેમ કેવી? કરોડના દાન દે તોય કોઈ અખંડ નથી સંભાળતું, એકવાર હાર પહેરાવે. અને શબરી હર કથામાં યાદ આવે ભાઈ, ગોપીઓ હર કથામાં યાદ આવે. એ ગોપીઓને ગરીબ કેમ કેવી? એ મીરાબાઈ હોય કે નરસિંહ મહેતો, ભલે ને એને એ સમયમાં કદાચ પાવળું ઘી ઉછીનું ન મળ્યું હોય, પણ એ નરસિંહ મહેતો આજ પણ યાદ આવે. એ રેડિયો સ્ટેશન સવારમાં પહેલાં ખોલતો ને તો સૌથી પહેલાં નરસિંહ મહેતાની રચના ગવાતી, વૈષ્ણવ જનતો તેને કહીએ. આજે એક કલાકાર કે કોઈ પોતે કવિ હોય, પોતાની કૃતિ પ્રસિદ્ધ કરવા માટે કેટલો દાખલો કરે તોય પ્રસિદ્ધ ન થાય, અને આ નરસિંહ મહેતાની કૃતિ એની મેળે પ્રસિદ્ધ થઈ. અને એમાંય જ્યારે ભારત સરકાર દ્વારા એ નરસિંહ મહેતાનું કીર્તન લગભગ દુનિયાના સો એક દેશોના ગાયકો પાસે ગવડાયું, જેને લવો જીભનો ન વળે એ વૈષ્ણવ જનતો તેને કહીએ એ કીર્તન ગાય ભાઈ. નરસિંહ મહેતા જ્યાં બેઠા હશે ત્યાં એને એમ થતું હશે કે મારું આટલું પ્રસિદ્ધ થયું, એને ખબર નહીં હોય. એને ગરીબ કેમ કહેવા? જેના દિલમાં ભક્તિ આવે એ માણસ ગરીબ નથી. એ તો ગણિત આ લોકનું આપણું બધાનું છે કે રૂપિયા હોય એટલે પૈસાવાળા હોય એટલે શ્રીમંત અને ન હોય એટલે ગરીબ. એ તો આ લોકના માણસોની દેખવાની રીતિ છે, ઉપરવાળાને જોવાની રીતિ તો જુદી છે. એ તો ભક્તિ ભાળે એને શ્રીમંત માને છે. ભક્તિ ન હોય ગમે એવો હોય એ હામુય જોતા નથી. સ્વામિનારાયણ ભગવાન જો અહીં નજીકમાં જેતલપુર ગામ છે, જેતલપુર ગામમાં સ્વામિનારાયણ ભગવાન આવેલા અને ગામ લોકો બધા કહે છે કે અમારે ત્યાં થાળ જમવા માટે આવો, જમવા માટે આવો. ભગવાન કહેવાય તમે કેટલા બધા, હું તમારે અહીંયા જમવા આવું તો મારે એક મહિનો અહીંયા રોકાવવું પડે, માટે એમ કરો કાલે તમે બધા એક હારે રસોઈ બનાવીને આવજો અને અમે એક હારે બધાયનું જમી લેશું. એટલે જેતલપુરના બધા લોકો રસોઈ બનાવીને થાળ તૈયાર કર્યો. એમાં એક રૂપિયાવાળા ભાઈ એને મનમાં એમ કે હું હારામ હારી રસોઈ બનાવું, ગુલાબજાંબુ, હાટાન, બરફીન, અને પહેલો થાળ લઈને ઊભો રહી જાઉં, મારો જ ભગવાન જમે, બીજાના થાળમાં ત્યાં દાળ શાક રોટલા સિવાય હોય હું. આજથી બસો વર્ષ પહેલાંનો પ્રસંગ ભાઈ, તેથી હકીકતમાં હોય હું ઘઉંની રોટલી ન મળતી, બાજરાના રોટલા ખાવા પડતા. એટલે આમાં આ ભાઈના મનમાં એમ કે હું હારો થાળ બનાવીને જાઉં અને મારો થાળ જમે, બીજા કોઈનો હામુય ન જોવે. એમાં એક જીવણ ભક્ત હતા, ગરીબ માણા. એને એમ થયું કે મારે કંઈક બનાવીને જાવું, પણ ઘરમાં કાંઈ નહીં, ઘઉં નહીં, બાજરોય નહીં, મઠનો રોટલો બનાવ્યો. શાકભાજી તો થાય એવું કાંઈ હતું જ નહીં, ખાલી મઠનો રોટલો લઈ અને એ એક થાળીમાં લઈને ભાઈ ગયા. બધી લાઈન ઊભી હતી સ્વામિનારાયણ ભગવાનને જમાડવા માટે. આ તો બિચારો હાવ છેલ્લે ઊભો રહ્યો. મનમાં સંકોચ થાય કે બધાય હારું હારું બનાવીને લાવ્યા હોય, એની સુગંધ આવતી હોય, મારો રોટલો તો ભગવાન ક્યાંથી જમે? ભગવાને મને કંઈક આપ્યું હોત તો હું સારો થાળ બનાવત. દિલનો માણા પાછળની લાઈનમાં ઊભો હતો અને ઓલો પેલો ભાઈ શ્રીમંત થાળ લઈને પહેલી લાઈનમાં ઊભેલો. એ આમ થાળ સ્વામિનારાયણ ભગવાન આગળ ધરાવ્યો ને તો સ્વામિનારાયણ ભગવાન આમ જોઈ ગયા. આને એમ કે ધ્યાન જરાક ઓલી બાજુ ગયું, થાળ લઈને ન્યાય ગયો તો સ્વામિનારાયણ ભગવાન આમ જોઈ ગયા. ખાધો તો નહીં, ખાધું તો નહીં, થાળની હામુય ન જોયું. એને થાળમાં આઈટમો હારી હતી પણ દિલનો ભાવ હારો નહોતો, અભિમાન હતું, બીજાને પાછા પાડવાની ભાવના હતી. સ્વામિનારાયણ ભગવાન એના થાળ હામું પણ ન જોયું. અને જીવન ભક્ત છેલ્લે ઊભા હતા, એ ભક્તને, એ ભગત અહીંયા આવો, અહીંયા આવો. ભગત તો બિચારો આમ થાળી વાહે રાખેલી, કા દેખાડ્યા જેવી નથી. એ સ્વામિનારાયણ ભગવાન એની થાળી આંચકી અને એમાંથી લોટલો મઠનો લઈ લુખ્ખો રોટલો સ્વામિનારાયણ ભગવાન ખાવા માંડ્યા. લુખ્ખો રોટલો ખાવા માંડ્યા. અમારા બ્રહ્માનંદ સ્વામી રાજસ્થાનના સંત, બ્રહ્માનંદ સ્વામીને એમ થયું કે આ લુખ્ખો રોટલો મહારાજ ખાશે તો પેટમાં દુખશે. મહારાજને કહે, મહારાજ એકલા એકલા ખાય અને ગાલ પચોળિયા થાય, બાપજી અમને પ્રસાદી આપો. એ કે મહારાજ કે પણ આ રોટલામાં મીઠાશ એટલી છે ને આ પ્રસાદી કોઈને ન મળે, આ એટલો મીઠો રોટલો છે એ કે એની વાત શું કરું એ કે. પણ બ્રહ્માનંદ સ્વામી કે મહારાજ તમે વખાણ બહુ કરો છો, પણ અમે ચાખી નહીં ત્યાં સુધી કેમ ખબર પડે કેવી મીઠાશ છે એ કે. એમ કરીને અડધો રોટલો બ્રહ્માનંદ સ્વામીએ લીધો. બીજા સંતો પણ પાછા હોય ને એ કે આ બ્રહ્માનંદ સ્વામી બહુ દયાળુ છે હો, એ એકલા એકલા નહીં ખાય, પ્રસાદી તો આપણને દે.
બધા સંતોને પ્રસાદી દીધી. એક ભક્તની દિલમાં ભક્તિ હતી તો સ્વામિનારાયણ ભગવાને એનો રોટલો ખાધો અને બધા સંતો ભક્તોએ પણ ખાધો. માટે આ લોકનું કાંઈ ન હોય તો કોઈએ કોઈ દી કોઈને ગરીબ ન માનવા ભાઈ. એ તો પ્રારબ્ધાનુસાર કર્માનુસાર ઓછું વધતું બધા પાસે હોય, એને કરીને પોતાને નાના કે ગરીબ કોઈ દી ન માનવા. આપણા દિલમાં ઈશ્વરની ભક્તિ હોય તો એ પણ એક મહાન શ્રીમંતાય જ છે. અને એટલા માટે મારે કહેવું કે આપણે બધાએ આપણા દિલમાં ઈશ્વરની ભક્તિ પ્રગટ થાય એવો બધાએ પ્રયાસ કરવો. જરૂર હું તમને આ લોકમાં સુખી થવાની વાતો ઘણી કરું છું, પણ અંતે તો એક દિવસ મારે ને તમારે આ દુનિયા છોડીને જવાનું છે. હા, ખાલી હાથે આપણે આ દુનિયામાં બધાએ એન્ટ્રી કરી છે અને એક દિવસ બધાએ ખાલી હાથે જવાનું છે. એકલા આવ્યા હતા આપણે આ દુનિયામાં અને એકલા જ જવાનું છે. જેદી જન્માતા તેદી અઢી ત્રણ કિલોનું વજન હતું અને જેદી જાશું તેદી અગ્નિ સંસ્કાર કરશે, વાહે રાખને અસ્થિ ભેગા કરશે, એ અઢીથી ત્રણ કિલો માંડ થાહે ભાઈ. જેટલું લઈને આવ્યા હતા એટલું મૂકીને પાછું અહીંથી જવાનું છે, અહીંથી કાંઈ લઈને જવાનું નથી. એટલે હું સતત કરું છું કે બે કામ કરવા, સત્કર્મ કરવા. એક ચીજ તો શરીર બગડે એવું ખાવું પીવું નહીં, ઘરમાં હંપ બગડે એવું જીવવું નહીં, અને આપણો જન્મારો મનુષ્ય જન્મ બગડે એવું કોઈ દી ખોટું કે પાપ કર્મ કરવું નહીં. અને થાય એટલા સત્કર્મ કરવા અને ઈશ્વરની ભક્તિ કરવી. ભગવાન રાજી થાય, કોઈ સંતો રાજી થાય, કોઈ ભગવાનના ભક્તો રાજી થાય, કોઈ મા બાપ કે આપણા પૂર્વજો રાજી થાય, વડીલો રાજી થાય, કે આપણો પરિવાર, આપણો સમાજ કે આપણો દેશ કે આપણા દેશની જનતા રાજી થાય, એવા સત્કર્મ કરવા, સારા કાર્યો કરવા. ભગવાન ભક્તિને આધીન છે.